26 ફેબ્રુઆરીમાં આ ચાર રાશિઓ ભોલેનાથની કૃપા વરસાવી રહી છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રિનો તહેવાર ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના રોજ ઉજવવામાં આવે છે. આ વખતે 26 ફેબ્રુઆરી 2025ના રોજ મહાશિવરાત્રિનો તહેવાર ખાસ જ્યોતિષીય સંયોગમાં આવી રહ્યો છે. આ કારણે આ શુભ દિવસે ભક્તો પર ભગવાન શિવની કૃપા વરસવાની સંભાવના છે. ભક્તો ઉપવાસ, રુદ્રાભિષેક અને વિશેષ પૂજા કરીને ભગવાન શિવના આશીર્વાદ મેળવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ વર્ષે 60 વર્ષ પછી મહાશિવરાત્રિના દિવસે દુર્લભ યોગ અને શિવયોગ છે. આ યોગો ભગવાન શિવની પૂજા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. જ્યોતિષીઓ અનુસાર આ સંયોગોમાં કરવામાં આવતી પૂજા ભક્તોને જલ્દી ફળ આપે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. મિત્રો, મહાશિવરાત્રિનું વ્રત રાખવાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે અને ભગવાન શિવની કૃપાથી જીવનમાં સુખ શાંતિ બની રહે છે. કહેવાય છે કે આ દિવસે ભક્તિ સાથે ઉપવાસ કરવાથી અને રાત્રે ભગવાન શિવની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 26 ફેબ્રુઆરી 2025ના રોજ શ્રવણ નક્ષત્રનો સંયોગ છે. આજ શ્રવણ નક્ષત્ર આ દિવસે સવારથી સાંજના 5:08 વાગ્યા સુધી પ્રભાવી રહેશે. આ દિવસે બુધ, શનિ અને સૂર્ય ત્રણેય કુંભ રાશિમાં રહેશે. એવી સ્થિતિમાં બુધાદિત્ય યોગ, ત્રિગ્રહી યોગ બની રહ્યો છે, જે ઘણી રાશિઓ માટે શુભ સાબિત થશે અને આ ચારેય રાશિઓ પર શિવજીની વિશેષ કૃપા રહેશે. ચાલો જાણીએ એ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન શિવે પોતાના અદ્ભુત આશીર્વાદ વરસાવ્યા છે. આ રાશિના જાતકોના જીવનમાં ઘણા ચંદ્રો આવવાના છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા ગૌરી પ્રભુ ભોલે શંકરના સાચા ભક્તોએ આ વિડિયો લાઇક કરવો જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય ગૌરી શંકર લખો, જેથી ભોલે શંકરની કૃપા હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓનો એક જ ક્ષણમાં અંત આવી શકે. તો ચાર મિત્રોની કૃપાથી અમને જણાવો અને મિત્રોને આ વિશે જણાવો. નંબર 1, મેષ. મેષ રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે 60 વર્ષ પછી મહાશિવરાત્રિ પર બનવાના દુર્લભ રાજયોગને કારણે માતા પાર્વતી અને ભોલે બાબાના આશીર્વાદ તમારા પર રહેવાના છે.
જેના કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવવાની છે. હા મિત્રો, 60 વર્ષ પછી ભોલે શંકરની કૃપાથી તમારા લગ્ન શુભ થવાના છે, જેના કારણે તમારા લગ્ન સંબંધ વધુ મજબૂત બની શકે છે. તમારા જીવનમાં આર્થિક મુશ્કેલીઓનો અંત આવી શકે છે. ભોલે બાબા આ સમય દરમિયાન તમારા પર ઘણા બધા આશીર્વાદ વરસાવી રહ્યા છે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારા જીવનમાં લાંબા સમયથી જે પણ સમસ્યાઓ ચાલી રહી હતી તે ભોલે બાબા અને માતા પાર્વતીની કૃપાથી ખતમ થવા જઈ રહી છે. મેષ રાશિના લોકો, તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. ભોલે બાબાની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. તેવી જ રીતે મેષ રાશિના લોકો તમારા સંતાનોની પ્રગતિ જોઈને તમને નોકરીમાં પ્રમોશન મળશે, તે બધાને ફાયદો થશે. આ સમય દરમિયાન તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. જો તમને પણ એવું જ પસંદ હોય તો તમારું પારિવારિક જીવન સુખમય બની રહેશે. પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમ રહેશે. આ કારણે તમારું જીવન સુખમય રહેશે. મેષ રાશિના લોકોને ભોલે બાબાની કૃપા પ્રાપ્ત થશે, જેના કારણે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા લોકોને સફળતા મળશે, નોકરી મળવાની સંભાવના છે. ભોલે બાબાના આશીર્વાદ આ મહાપ્રસાદ સ્વરૂપે આવી રહ્યા છે. મિત્રો, આ સમયને દૂર ન થવા દો, કારણ કે મિત્રો, જો તમે તમારી કોઈ ઈચ્છા પૂરી કરવા માંગતા હોવ તો મહાશિવરાત્રિ પર ભોલેબાબાને 108 સરસવના ફૂલ અવશ્ય ચઢાવો. નંબર 2, સિંહ રાશિ. ચાલો તમને જણાવીએ કે મહાશિવરાત્રિનો દિવસ તમારા માટે અનેક ગણો લાભદાયી રહેવાનો છે. હા મિત્રો, 60 વર્ષ પછી આ મહાશિવરાત્રિ પર ભોલે બાબા અને માતા ગૌરીની કૃપા વિશેષ બની રહી છે, જેના કારણે ભોલે શંકર અને માતા ગૌરીના આશીર્વાદથી તમારી ઈચ્છાઓ ખૂબ જ જલ્દી પૂર્ણ થવા જઈ રહી છે, જેના કારણે તમારો લગન યોગ પણ બની રહ્યો છે. હા મિત્રો, આ મહાશિવરાત્રિથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે, જેના કારણે તમારી પ્રગતિનો માર્ગ સરળ રીતે આગળ વધી શકે. નોકરી કરતા લોકોના પગારમાં અચાનક વધારો થશે. ભોલે બાબાના આશીર્વાદથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા લોકોને બેવડો લાભ મળશે, જેનાથી તેમનો તણાવ ઓછો થશે. સાથે ભોલે શંકરના આશીર્વાદ પણ મળશે. તેમના આશીર્વાદથી તમારા પારિવારિક જીવનમાં ચાલી રહેલા મતભેદોનો અંત આવશે. તમારા પર ભોલે બાબાના આશીર્વાદ વરસી રહ્યા છે. હા, સિંહ રાશિના મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી માંગલિક યાત્રા કરવાનું વિચારી રહ્યા છે તેમની મનોકામના પૂર્ણ થશે. તમે પણ ક્યાંક માંગલિક યાત્રા પર જઈ શકો છો.
જેના કારણે આ યાત્રા તમારા માટે શુભ રહેશે. ઘણા સમયથી ચાલી રહેલ ભાઈઓ વચ્ચેના વિવાદનો અંત આવશે. આ મહાશિવરાત્રિ પર તમારા પર ભોલે શંકરના આશીર્વાદ વરસી રહ્યા છે. હા સિંહ મિત્રો, જો તમે આ મહાશિવરાત્રિ પર ભોલે બાબાનો રુદ્ર અભિષેક કરાવવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. નંબર 3, ધનુ. ધનુ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે મહાશિવરાત્રિનો દિવસ તમારા માટે ખૂબ જ ફળદાયી રહેવાનો છે, કારણ કે મહાશિવરાત્રિ પર ભોલે શંકર અને માતા પાર્વતીના આશીર્વાદ તમારા પર વરસવાના છે, જેના કારણે તમારા જીવનની પરેશાનીઓ સમાપ્ત થવા જઈ રહી છે. તમારા દુઃખના દિવસો સમાપ્ત થવા જઈ રહ્યા છે. આ મહાશિવરાત્રિ પર ભોલે બાબાના આશીર્વાદ તમારા પર રહેવાના છે, જેના કારણે તમારા જીવનમાં મોટા ફેરફારો આવવાના છે. માતા ગૌરીના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલશે. ધનુ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે 26 ફેબ્રુઆરીથી ધનુ રાશિના લોકો માટે દિવસ વરદાન સાબિત થવાનો છે અને ધનુ રાશિના લોકો ભાગ્યનો સાથ આપશે, તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેમને નવો ધંધો શરૂ કરવાનો મોકો મળશે. તેઓ જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ પાલન કરશે અને દરેક વસ્તુની જરૂરિયાતો પર ધ્યાન આપશે, જેના કારણે તેમનું જીવન સારું રહેશે. તેવી જ રીતે વેપારી વર્ગના લોકો ભોલે બાબાના આશીર્વાદ આપશે અને તમારા વેપાર અને દેશવિદેશમાં ઘણો વિકાસ થશે. જો આપણે નોકરી અને પૈસાની વાત કરીએ તો 60 વર્ષ પછી મહાશિવરાત્રિનું સ્થાન બનાવશે. દુર્લભ રાજયોગના કારણે તમને સારી આવક સાથે બીજી કંપની તરફથી ઓફર મળી શકે છે, જેનાથી તમારા કરિયરમાં ઉન્નતિ થશે. તમને સામાજિક ક્ષેત્રે સફળતા મળી શકે છે. અચાનક આર્થિક લાભ થવાની પણ શક્યતા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભોલે બાબાના આશીર્વાદથી ભાઈઓ વચ્ચે ચાલી રહેલા વિવાદનો અંત આવશે. ભાઈઓ વચ્ચેનો પ્રેમ પણ ક્યાંક ક્યાંક તમારી સંપત્તિ ખરીદવાનું આયોજન કરશે, તો તમને આનો ફાયદો મળશે. તેઓ વરકન્યાની શોધમાં વ્યસ્ત છે. હવે તેમનું સપનું ખૂબ જ જલ્દી પૂરું થશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે જો તમે કોઈ ઈચ્છા પૂરી કરવા માંગતા હોવ તો ભોલે બાબાના મંદિરમાં જઈને માતા ગૌરીને 16 શણગાર ચઢાવો. 10 દિવસની અંદર તમને ચોક્કસ કોઈ સારા સમાચાર મળશે. નંબર 4, કુંભ રાશિ. ચાલો તમને જણાવીએ કે મહાશિવરાત્રિ પર 60 વર્ષ પછી બનેલો દુર્લભ રાજયોગ તમારા માટે માત્ર ખુશીઓ લઈને આવી રહ્યો છે. હા મિત્રો, તમારા પરિવાર પર ભોલે બાબા અને માતા ગૌરીના આશીર્વાદ વરસવા જઈ રહ્યા છે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ શુભ થવાનો છે.
ભોલે બાબાની કૃપાથી તમારી સમસ્યાઓનો અંત આવવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી બેરોજગાર છે તેમને રોજગાર મળવાના ચાન્સ છે. એક જ નોકરીમાં કાર્યરત લોકોને નોકરીમાં પ્રમોશન મળી શકે છે અથવા પગારમાં અચાનક વધારો થઈ શકે છે. તમારા બોસ દ્વારા તમારા કામની પ્રશંસા થશે, જેના કારણે તમને પસંદ આવશે. વરકન્યાની શોધ કરનારા લોકો માટે આ સમય વરદાનથી ઓછો નહીં હોય. માતા ગૌરીની શુભ નજર તમારા પર પડી રહી છે, જેના કારણે ભોલે શંકર અને માતા ગૌરીના આશીર્વાદથી તમારું સપનું પૂરું થવા જઈ રહ્યું છે. જે લોકો લાંબા સમયથી વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે, તેમની ઈચ્છા પૂરી થવા જઈ રહી છે. ભોલે બાબાના આશીર્વાદથી તમે વિદેશ જઈને તમારા સપના પૂરા કરી શકો છો. તમને ભોલે બાબા અને માતા ગૌરીના આશીર્વાદ મળશે, તેમની તબિયત સારી રહેશે. તો મિત્રો, આ હતી તે 5 ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ જે 60 વર્ષ પછી ભોલે બાબાના દુર્લભ સંયોગને કારણે આ રાશિના જાતકો કરોડપતિ અને ધનવાન બનવા જઈ રહ્યા છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તો કોમેન્ટ કરીને જણાવો. ભોલે શંકર હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ ભોલે શંકર અને માતા ગૌરીની કૃપા રહે. જો હું તેને સમાપ્ત કરી શકું તો મિત્રો, તમને આગામી વિડીયોમાં મળીશું. આભાર.